સમીરગીરી અરવિંદગીરી ગોસ્વામી.
વાત કરીએ રામનાથ દાદાની, શું મહાત્મ્ય છે, કેટલું પૌરાણિક મંદિર છે, શું એની સાથે ઇતિહાસ જોડાયેલો છે?
550 વર્ષ છે ને દાદાને થઈ ગયા છે. 550 વર્ષ પુરાણિક મંદિર છે. દાદાની આસ્થાની તો કોઈ વાત જ ન કરી શકાય એવું છે આપણે.
કઈ રીતના અહીં શિવલિંગ આવ્યું, લોકોની શું આસ્થા જોડાયેલી છે, શું વાત છે?
હા, વર્ષો પેલા અહીંયા આપણે ખંડણી કરતા, સુબોની બધા આવતા, એ નદી વચારે બે હોય ત્યાં જાતા, એમાં આખું બધા પ્રજા સાથે આવ્યા હોય સૈનિકોની. ને જે સુબો મેન હતા એને એવી પ્રતિજ્ઞા હતી કે શિવની પૂજા કર્યા વગર હું પ્રસાદ કે જલ પણ અર્પણ ન કરી શકું. એટલે 8, 9, 10 દિવસ થઈ ગયા બાદ મહાદેવ તેને સપનામાં આવ્યા. આવ્યા બાદ એ કીધું કે હું અહીંયા છું, તમે મને ગોદો. પછી રામનાથ દાદા એને દર્શન આપ્યા, પછી એને આપ્યા.
આજે લોકો ક્યાં ક્યાંથી આવે છે, શું કહેશો આને લઈને?
રામનાથ દાદાના સેવકો તો ફોરેનમાં પણ છે, પણ ઘણા છે, બહાર ગામથી પણ એટલા આવે છે, ઘણા ઘણા.